કામરેજ તાલુકાના કઠોર ખાતે the Surti Garasiya Muslim Education Society Kholvad સંચાલિત ડોક્ટર એમઈ કાઝી ગરાસિયા ગર્લ્સ હોસ્ટેલ કઠોરના એમએઆઈ સ્કૂલ કેમ્પસમાં વાર્ષિક ઇનામ વિતરણ અને સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો.
કામરેજ તાલુકાના કઠોર ખાતે the Surti Garasiya Muslim Education Society Kholvad સંચાલિત ડોક્ટર એમ.ઈ. કાઝી ગરાસિયા ગર્લ્સ હોસ્ટેલ કઠોરના એમએઆઈ સ્કૂલ કેમ્પસમાં વાર્ષિક ઇનામ વિતરણ અને સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા ખૂબ જ સારો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સાંસ્કૃતિક તેમજ દેશભક્તિનો કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે વિદેશથી પધારેલા મોંઘેરા મહેમાનો તેમજ the Surti Garasiya Muslim Education Society Kholvad ટ્રસ્ટના પ્રમુખ, સેક્રેટરી, હોદ્દેદારો, કમિટી સભ્યો પણ ઉપસ્થિત રહ્યા. શાળા, કોલેજ, યુનિવર્સિટીના હોનહાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરી અને પરદેશથી પધારેલ મહેમાનો અને હિતેચ્છુઓનું સ્વાગત કરી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
અસલામ વાલેકુમ. આજ રોજ the Surti Garasiya Muslim Education Society Kholvad Surat, જે 1957થી અમારી સંસ્થાની સ્થાપના છે અને એજ્યુકેશનને પ્રોત્સાહન માટે ગરાસિયા સમાજ અને દરેક કોમ્યુનિટી માટે, દરેક મુસ્લિમ કોમ્યુનિટી માટે અમે ભણતર માટેની વ્યવસ્થા કરીએ છીએ. અને આજ રોજ ગરાસિયા સમાજ અને અમારી ડૉક્ટર એમ.એ. કાઝી ગરાસિયા ગર્લ્સ હોસ્ટેલ કઠોર અને બોયઝ હોસ્ટેલ ખોલવડના બોર્ડરોને પ્રોત્સાહિત કરવા માટે એક ઇનામ વિતરણનું આયોજન કર્યું છે. એમાં અમારા દેશ પરદેશથી પધારેલા મોંઘેરા મહેમાનો અત્રે ઉપસ્થિત છે તથા તમામ તેજસ સમાજના તમામ તેજસ્વી તાલાઓ, જેને અમે ટ્રોફી આપીને, ટ્રોફી એનાયત કરીને એમને પ્રોત્સાહન વધારવાના છે, એમનું મોટિવેશન કરવાના છે, એ માટે આજરોજ ભેગા થયા છે. અને આ પ્રોગ્રામ સફળ બનાવવા માટે અમારા સમાજના તમામ વડીલો અત્રે ઉપસ્થિત છે.